બારડોલીમાં જે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, શું કહેશો? અત્યારે સુસ્ત મતદાન જોવા મળી રહ્યું છે, કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે મતદાતાઓ ક્યારે આવે.
એટલે આમ જોવા જાવ તો બારડોલીના બધા ખેતી પ્રધાન વિસ્તારો છે, એટલે ખેતીમાં જવાવાળા એ છે. પણ એ છતાં પણ સવારે જે ઉત્સાહ હતો એ બપોરે નથી, કારણ કે બપોરે તાપનું જે વાતાવરણ છે, ગરમીનું વાતાવરણ છે, એમાં પણ લોકોએ એવું મુનસબ માન્યું કે બપોરે નથી જવું, સાંજ પછી થોડી ઘણી ટકાવારી વધશે, એટલે સાઠ પાંસઠ ટકાથી નીચે નથી જવાનું. બીજું, ત્યાં આગળ પ્રભુ વસાવા એક મજબૂત સાંસદ પણ છે અને ઉમેદ ઉમેદવાર પણ છે ભાજપ તરફથી. તો કોંગ્રેસ તરફથી પણ સિદ્ધાર્થ ચૌધરી એક બહુ લાંબા સમય પછી એમને એક સક્ષમ સારો ઉમેદવાર કોંગ્રેસને પણ મળ્યો, એટલે ફાઇટ ત્યાં આગળ છે. સિદ્ધાર્થ વસાવાનું સહકારી ક્ષેત્રમાં એનું પ્રદાન ઘણું બધું છે, એટલે જમીની માણસ ઉમેદવાર છે, એટલે એ હિસાબે દરેક એમાં ફાઇટ આપશે, એટલે ફાઇટ ચાલવાની એ નક્કી અને ઉમે મતદાનની ટકાવારી થોડી વધશે.